જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના વિશાળ હળમટિયા ગામે એક વૃદ્ધ પર ઝેરી મધમાખીએ ઝુંડે હુમલો કર્યો હતો જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ગામે એક વૃદ્ધ પર ઝેરી મધમાખીના ઝુંડે હુમલો કર્યો હતો જે વૃદ્ધ પોતાની વાડીએ કામ કરી રહ્યા હતા અને ત્યારે અચાનક ઝેરી મધમાખીના ઝુંડે તેના પર હુમલો કર્યો હતો તેને એકસો આઠ મારફતે સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી જેને સર્વે દરમિયાન મૃત્યુ થયું હતું વિશાળ હનમતિયાના રહે ચકાભાઈ આલાભાઈ વાઘેલા ઉપર મધ ઝુંડે ખેતરમાં હુમલો કર્યો હતો ત્યારે વિશાળ હનમતીયા ગામના અમર સી વાઘેલા અને એકસો આઠના ડ્રાઈવરે બંને સાથે કિટ પહેરી ત્યાંથી રેસ્ક્યુ કરીને જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા ચોવીસ કલાક દરમિયાન સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું અને તેમના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું મૃતક ચકાભાઈ આલાભાઈ વાઘેલાની ઉંમર અંદાજિત પંચોતેર વર્ષ જેવી હતી જેમનું સારવાર દરમિયાન મોત થઈ પામેલા હતો અને ગામમાં તેમના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું અમે ચંદુભાઈ ચરકાભાઈ મારું નામ છે મારા પપ્પા જે છે એ વાડિયા હતા મારા દાદાની વાડી પછી જ્યાં એને મોત કરી જરી બરોબર એટલે અત્યારે એને એકસો આઠ ને બોલાવી વાડિયા એકસો આઠ બોલાવીને અમે તાત્કાલિક જુનાગઢ લઈ આવ્યા છે અને એની સારવાર ચાલુ છે એ અત્યારે છે આઈસીયુ માં અને અમારું ગામ છે ભેસાણ તાલુકા ભેસાણ તાલુકો અને જિલ્લો જુનાગઢ અને અમારું ગામ છે વિશા અળમતિયા અને અહીંયા અત્યારે સારવાર ચાલુ છે હું મનસુખભાઈ વાઘેલા સામાજિક કાર્યકર્તા વિશાળ અળમતિયા તાલુકો ભેસાણ જિલ્લો જુનાગઢ અમારા ગામે તારીખ સાત એક બે રોજ એક ચકાભાઈ આલાભાઈ વાઘેલા તેઓ ખેતમજૂરી કામે ગયેલા ત્યારે તેના ઉપર ઝેરી મધમાખીના ઝુંડે હુમલો કરતા તેઓ ત્યાં ખેતરમાં પડી ગયા હતા રડારડ કરતાં આજુબાજુના ખેડૂતો ભેગા થયેલા અને એ દરમિયાન એકસો આઠને ફોન કરેલો અને એકસો આઠ આવી ત્યારે એકસો આઠના ડ્રાઈવર અને સ્થાનિક અમરસિંહભાઈ વાઘેલા તેઓએ કોરોનો કીટ પહેરી માથે હેલ્મેટ પહેરી રેસ્ક્યુ કરી અને મધમાખીના ઝુંડમાંથી ચક્કાભાઈને બહાર કાઢી તે દિવસે જ સિવિલ હોસ્પિટલ જુનાગઢ દાખલ કરવામાં આવેલા જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં તેઓ આઈસીયુની અંદર ચોવીસ કલાક સારવાર મળેલી અને સારવાર દરમિયાન તારીખ આઠના રોજ ચકાભાઈ આલાભાઈ વાઘેલા રહેવાસી વિશાળ હળમતિયા ઉંમર વર્ષ પિંચોતેર તેઓ ખેતમજૂર તેમનું મૃત્યુ થયેલું છે